નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
સાબરકાંઠા જિલ્લાના તલોદ શહેરમાં શ્રીનાથજી પુષ્ટિ માર્ગીય હવેલી ખાતે નંદ મહોત્સવનો અલૌકિક ઉત્સવ ખૂબ જ આનંદ અને શ્રદ્ધાભાવ સાથે ઉજવાયો. તલોદની પુષ્ટિ માર્ગીય હવેલીમાં બિરાજમાન છે શ્રી કુળદેવી સર્વમંગળા માતાજી, શ્રી ગિરિરાજજી તેમજ ગૌ સેવાનું વિશેષ મહત્વ ધરાવતી આ હવેલીને તેતાલીસ વર્ષથી વધુનો ઇતિહાસ પ્રાપ્ત છે. અષાઢ વદ બીજથી શ્રાવણ વદ બીજ સુધી હિંડોળા મહોત્સવની શૃંખલા ચાલી. ત્યારબાદ શ્રી કૃષ્ણ જન્મોત્સવ અને આજે ધામધૂમથી ઉજવાયો નંદ મહોત્સવ. આગલા સમયમાં પણ નવરાત્રી ઉત્સવ તેમજ કારતક સુદ એકમના શુભ દિવસે અન્નકૂટ મહોત્સવ જેવા ભવ્ય કાર્યક્રમોનું આયોજન તૈયાર છે. આ ઉત્સવો સફળ બનાવવા માટે મહેશભાઈ એન ગાંધી, રમેશ કુમાર સી શાહ, મિતેશ કુમાર કે શાહ, કેતન પી શાહ, એન કે કોમ્પ્યુટર્સ, સ્નેહ બી શાહ, તલોદ નગરપાલિકા કોર્પોરેટર અને મહિલા મોરચા પ્રમુખ રચનાબેન ગાંધી તેમજ સખી સહેલી મંડળની બહેનો સહિત અનેક કાર્યકરો દ્વારા તનતોડ મહેનત કરવામાં આવી હતી. દરેક દિવસે અનેક વૈષ્ણવો ઉપસ્થિત રહીને અલૌકિક દર્શનનો લાભ લીધો અને ધન્યતા અનુભવી. પ્રેસ રિપોર્ટર પરેશ શર્મા સાથે SD NEWS GUJARATI, તલોદ, સાબરકાંઠા.